કેમ છો કેમ છો કેમ છો સ્ટાર કોચિંગના તારલાઓ? Star Coaching Class યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. સંખ્યા શ્રેણીનું આપણું ચેપ્ટર ચાલે છે. આજે ત્રીજો ભાગ. મહેનત એવી કરો કે પરિણામ છે હંમેશા તમારા હકમાં આવે. સંખ્યા શ્રેણીનું આજે આપણે લેક્ચર નંબર ત્રણ શોર્ટ ટ્રીક સાથે આપણે ફરીથી દાખલાના જોવાના છે. જો જી, પહેલી સિરીઝ આપણને આપેલી છે કે ત્રણ ચાર છ નવ તેર, હવે પછીનું પદ કયું આવે? તો ત્રણમાંથી ચાર થયા, કેવી રીતે થયા? ત્રણ ચાર છ નવ તેર, હવે પછી કયું આવશે? તો ત્રણમાંથી ચાર એક નાખો તો થાય, ચારમાંથી છ બે ઉમેરો તો થાય, છમાંથી નવ ત્રણ ઉમેરો તો થાય, નવમાંથી તેર ચાર ઉમેરો તો થાય, અને તેરમાં આપણે શું ઉમેરવું પડે? એક બે ત્રણ ચાર અને પાંચ ઉમેરવા પડે. તો તેરમાં પાંચ નાખીએ એટલે તેર ને પાંચ થાય અઢાર. એવો આપણો જવાબ છે એ ફોર એપલ. જોઈએ આગળ, એક બે ચાર આઠ, ડબલ ડબલ થતા જાય છે. એકના ડબલ બે, બેના ડબલ ચાર, ચારના ડબલ આઠ, તો આઠના ડબલ થશે સોળ. સીધું જો ખબર પડી જતી હોય તો આપણે સીધું આપણે આન્સર છે એ લખી શકીએ. ક્લિયર ને? પેલા બેનો ગેપ, પછી ચારનો ગેપ, પછી પાછો ચારનો ગેપ. રેડી? એક બે ચાર અને આઠ. તો અહીંયા એક, અહીંયા બેનો ગેપ, અહીંયા ચારનો ગેપ, એકમાંથી બેનો ગેપ થયો, બેમાંથી ચારનો ગેપ થયો, તો ચારમાંથી હવે આઠનો ગેપ થાય એટલે આન્સર આવશે સોળ. નહીતર ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, તો હવે પાછો ગુણ્યા બે. અને સીધી નજર મારતા ખબર પડી જાય કે આના ડબલ આ, એના ડબલ આ, એના ડબલ આ, તો આના ડબલ આપણો આન્સર આવે. એંસીમાંથી દસ થયા, દસમાંથી પાછા સિત્તેર થયા, સિત્તેરમાંથી પાછા પંદર થયા, પંદરમાંથી સાઠ થયા, તો ડબલ સિરીઝ છે. નજરમાં આવી ગઈ ભાઈ, નજરમાં આવી ગઈ, માટી પકડાઈ ગયો. એંસીમાંથી સિત્તેર, સિત્તેરમાંથી સાઠ, દસમાંથી પંદર, પંદરમાંથી અહીંયા આવે વીસ, તો વીસ છે આપણો આન્સર છે એ થશે. રેડી ને? Double series. ચાલો નેક્સ્ટ, માઇનસ એક વત્તા બે માઇનસ ત્રણ વત્તા ચાર માઇનસ પાંચ વત્તા છ માઇનસ સાત વત્તા આઠ માઇનસ નવ, આવી સિરીઝ છે. તો માઇનસ એક, પછી પ્લસ બે, પછી માઇનસ ત્રણ, પછી પ્લસ ચાર, પછી માઇનસ પાંચ, પછી પ્લસ છ, પછી માઇનસ સાત, પછી પ્લસ આઠ, પછી માઇનસ નવ. રેડી? તો હવે આની અંદર આપણે શું કરશું? શું કરશું? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને અહીંયા દસ લખી નાખશું અને અહીંયા પ્લસમાં કરશું. હે, કરશું આવું? સીધું જ છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એક પ્લસ છે ને એક માઇનસ છે, એક પ્લસ છે ને એક માઇનસ છે, તો અહીંયા આન્સર છે આપણો પ્લસમાં આવે. પછી આમ તમે જુઓ, એક માઇનસ એક, પછી માઇનસ ત્રણ, પછી માઇનસ પાંચ, પછી માઇનસ સાત, પછી માઇનસ નવ. આ બાજુ આપણે સિરીઝ કરી, બે પછી ચાર, ચાર પછી છ, છ પછી આઠ, આઠ પછી દસ. એ તો પ્લસ દસ છે, આપણો સાચો આન્સર આવે અને એવો જવાબ છે ઓપ્શન સી. ઘણાને આ બધું અઘરું બઘરું લાગે, બરાબર, પણ ખરી રીતે કાંઈ અઘરું હોતું નથી. જો આ સંખ્યા પણ બધી જાણીતી છે, બરાબર, ઘન છે ઘન બધાના, બરાબર. અને આ સંખ્યામાં કયું પદ ખોટું છે આવું આપણને પૂછેલું છે. આ સંખ્યા શ્રેણીમાં કયું પદ ખોટું છે? તો પેલો છે એ એકનો ઘન છે અને એકનો વર્ગ કહેવાય. બીજો છે એ બેનો ઘન છે, પછી ત્રીજો છે એ ત્રણનો ઘન છે, ચોથું છે એ ચારનો ઘન છે, પાંચમું છે એ દસનો વર્ગ છે અને છઠ્ઠું છે એ છનો ઘન છે. છ છ છ છત્રીસ, છત્રીસ છ બસો સોળ, ક્લિયર. તો અહીંયા વર્ગ આ વચમાં ખોટો કર્યો, અહીંયા એકસો ને પચીસ આવવા જોઈએ, રેડી ને? તો આ સો વાળું પદ છે એ ખોટું છે, એટલે આપણો આન્સર આવશે ઓપ્શન બી. ચાલો, એકસો પંચાણુંમાંથી એકસો પંચોતેર એટલે માઇનસ વીસ કરીએ તો થાય. પછી એકસો પંચોતેરમાંથી એકસો પચાસ માઇનસ પચીસ કરીએ તો થાય. પછી એકસો પચાસમાંથી એકસો વીસ માઇનસ ત્રીસ કરીએ તો થાય. તો અહીંયા માઇનસ પાંત્રીસ કરવા પડે. એકસો વીસમાંથી આપણે પાંત્રીસ કાઢી નાખવા પડે એટલે આપણો આન્સર છે આવી જાય. રેડી ને? પછી અગિયારમાંથી ત્રણ જાય એટલે આઠ, પંચ્યાસી છે આપણો સાચો આન્સર આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, ક્યુ ઓગણપચાસ, પી છત્રીસ, ઓ પચીસ, એન સોળ. હવે ખાલી જગ્યામાં શું આવશે? L M N O P Q, તો એનની પહેલા શું આવે? A B C D E F G H I J K L M N, એટલે અહીંયા આવશે એમ. એમ વાળો જવાબ છે એ આવે. એમ વાળા આપણી પાસે બે જવાબ છે, એટલે એ અને ડી આન્સર આવશે નહીં. આ છે ઓગણપચાસ સાતનો વર્ગ, આ છે છનો વર્ગ, આ છે પાંચનો વર્ગ, આ ભાઈ છે ચારનો વર્ગ, તો અહીંયા ત્રણનો વર્ગ આવે નવ, અને એમ નાઇન છે ઓપ્શન સી. આવી રીતે આપણને ખ્યાલ પડી જવો જોઈએ. જોઈએ આગળ, એકના છેદમાં નવ, પછી એકના છેદમાં ત્રણ, પછી એક ત્રણ નવ અને એક્સમાં એક્સની કિંમત કેટલી? અહીંયા જોવો જી, આ ગુણ્યા ત્રણ છે, એકના છેદમાં નવ, એકના છેદમાં ત્રણ, પછી એક ત્રણ નવ અને અહીંયા ખાલી જગ્યા. તો અહીંયા પહેલાં આપણે ગેપ જોઈ લઈ કે અહીંયા ગુણ્યા ત્રણ છે, તો અહીંયા ગુણ્યા ત્રણ છે, તો અહીંયા ગુણ્યા ત્રણ કરીએ તો જવાબ આપણો નવ તેરી સત્યાવીસ હોઈ શકે, બરોબર? આપણે ટીક હજી કન્ફર્મ કરતા નથી કારણ કે અહીંયા બાકી છે. તો એક નવ એને ગુણ્યા ત્રણ કરો તો એકના છેદમાં ત્રણ જવાબ આવે કે નહીં? જોવો જી, ત્રણ તેરી નવ, હા આવે. તો અહીંયા પણ ગુણ્યા ત્રણનો છે. હવે એકના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો એક જવાબ આવે કે નહીં? જોવો જી, આ ત્રણ ત્રણ ગયા, હા એક આવે. તો અહીંયા ગુણ્યા ત્રણનો જવાબ છે. હા, તો હવે કન્ફર્મ થયું કે અહીંયા ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ વાળી પેટર્ન ચાલે છે, તો સત્યાવીસ છે આપણો સાચો આન્સર થાય. ક્લિયર? ચાલો, આ ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, નવનો વર્ગ, ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, નવનો વર્ગ, ત્રણ પાંચ સાત નવ, તો અહીંયા અગિયારનો વર્ગ આવે, અહીંયા તેરનો વર્ગ હોવો જોઈએ, તો બધું બરોબર છે. તો અહીંયા આવશે એકસો ને એકવીસ, એવો જવાબ છે ઓપ્શન બી. ક્લિયર? ચાલો આગળ. ચાલો, આવું તો આપણે પહેલા લેક્ચરની અંદર પણ જોયું હતું. દસમાંથી સિત્તેર થયા એટલે ગુણ્યા સાત, અહીંયા ગુણ્યા સાત, અહીંયા ગુણ્યા સાતની પેટર્ન ચાલે છે, એમાં ગુણ્યા સાત આપણે કરશું એટલે ચોવીસ જીરો દસ છે આપણો આન્સર છે આવશે.
એ આપણે આગળના વિડીયોની અંદર પણ આ લેક્ચરની અંદર આ છે આપણે પેટર્ન છે એ પહેલા ભાગની અંદર મેં કરાવેલી હતી. તો આ સોલ્વ કરી જોજો, ગુણ્યા સાત ગુણ્યા સાત કરીએ અને કયો આન્સર આવે. ચાલો નેક્સ્ટ. જ્યારે એવું કીધું હતું કે અહીંયા એક અને એક બે સેમ જ્યારે જ્યારે આવી જતું હોય ત્યારે કેવો સંબંધ હોય, યાદ કરો જી, મેં તમને એકવાર આની પહેલાંના જ વિડીયોમાં જ્યારે કરાવ્યું હતું અને ખાસ રિવિઝન થાય એટલે મેં તમને એવું કરાવેલું છે. રેડી? કે એક અને એક વચ્ચે કેવો સંબંધ હોય. રેડી? એ મને કોમેન્ટ કરીને કહેજો. આપણે આ સિરીઝ ટ્રાય કરીએ છીએ કે સોલ્વ કેવી રીતે થાય. એક એક બે ચાર ત્રણ ને નવ, ડબલ સિરીઝની પહેલાં આપણે વાત કરી જોઈએ તો એકમાંથી બે થયા, બેમાંથી ત્રણ થયા, તો અહીંયા આવવા જોઈએ, અહીંયા આવવા જોઈએ ચાર. રેડી? હવે અહીંથી ચાલુ કરીએ. એકમાંથી ચાર થયા. રેડી? એકમાંથી ચાર થયા એટલે પ્લસ ત્રણ થયા. ચારમાંથી નવ થયા એટલે પ્લસ પાંચ થયા. નવમાંથી પ્લસ સાત કરો એટલે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ, અહીંયા છે સોળ આવવા જોઈએ. તો ચાર અને સોળ એવો આપણો આન્સર છે. તો આ આન્સર છે ઓપ્શન બી, એવો આન્સર જોવા મળે છે. ક્લિયર? ચાલો ચાલો અહીંયા બસો ચાલીસના બસો ચાલીસ છે તો ગુણ્યા અથવા તો ભાંગાકારનો સંબંધ હોય આવી મેં વાત કરેલી છે. ત્યારે બસો ચાલીસમાંથી બસો ચાલીસ ને પછી એનાથી સંખ્યા નાની થતી હોય તો અહીંયા ભાગાકારનો સંબંધ છે, છે અને છે. બસો ચાલીસ ભાંગા એક કરો એટલે જવાબ આવે બસો ચાલીસ. પછી આને ભાંગા બે કરો એટલે જવાબ આવશે આપણો એકસો વીસ. એને ભાંગા ત્રણ કરો એટલે આપણો જવાબ આવશે ચાલીસ. અને આને ભાંગા આપણે ચાર કરીએ એટલે આપણો જવાબ આવશે દસ. અને એવો જવાબ છે આપણો ઓપ્શન બી, દસ છે આપણો સાચો આન્સર થાય. પહેલા ભાંગા એક, પછી ભાંગા બે, પછી ભાંગા ત્રણ અને ભાંગા ચાર. બસો ચાલીસ, પછી બસો ચાલીસ, પછી એકસો વીસ, પછી ચાલીસ. અહીંયા સંબંધ છે ભાંગા એક, ત્યાંથી ભાંગા બે, અહીંયા ભાંગા ત્રણ, અહીંથી આમ કરો તો ગુણ્યા ત્રણ, ગુણ્યા બે, ગુણ્યા એક, એટલે અહીંથી ગમે એવું હોય ગુણ્યા ચાર કરીને ચાલીસ આવે એટલે ભાંગા ચાર કરો એટલે અહીંયા જે આન્સર હોય એ આપણો આન્સર છે દસ હોય તો આપણી પેટર્ન છે એ સેટ થઈ જાય. ક્લિયર? ચાલો બાર, ત્રેવીસ, ચોત્રીસ, પિસ્તાલીસ, બાર, ત્રેવીસ, ચોત્રીસ, પિસ્તાલીસ, પછી ખાલી જગ્યું. બારમાંથી ત્રેવીસ કેમ થાય? તો બાર ને બાર ચોવીસ થાય અને એમાંથી એક બાદ કરો એટલે પ્લસ અગિયાર નાખેલા છે. પછી ત્રેવીસમાં દસ નાખો એટલે તેત્રીસ થાય ને એમાં એક નાખો એટલે ચોત્રીસ થાય, એટલે પાછા પ્લસ અગિયાર નાખેલા છે. ચોત્રીસ ને દસ ચુમ્માલીસ ને એક પિસ્તાલીસ, એટલે પાછા અગિયાર નાખેલા છે. તો પિસ્તાલીસમાં પાછા અગિયાર નાખીએ એટલે પિસ્તાલીસ ને દસ પંચાવન, પંચાવન ને એક છપ્પન. આવો આન્સર છે ઓપ્શન સી ની અંદર આપણને જોવા મળે છે. ક્લિયર? ચાલો, આ આજના વિડીયાનું આ છેલ્લું ઉદાહરણ આપણે જોઈ લઈએ. છત્રીસ, પછી ચોત્રીસ, પછી ત્રીસ, પછી અઠ્યાવીસ, પછી ચોવીસ. બધા આંકડા નાના નાના થતા ગયા તો માઇનસ વાળો સંબંધ હોય. અહીંયા માઇનસ બે છે, પછી માઇનસ ચાર છે, પછી માઇનસ બે છે, પછી માઇનસ ચાર છે, તો અહીંયા માઇનસ બે આવે. ચોવીસમાંથી બે કાઢો તો બાવીસ જવાબ આવે. એવો જવાબ આપણને સી ની અંદર જોવા મળે છે. તો અહીંયા આપણું આ વીડિયો આપણે પૂરો કરીએ છીએ. નવા વીડિયો સાથે, નવી પેટર્નના દાખલા સાથે આપણે ફરીથી મળશું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આવજો. જય હિન્દ, જય ભારત.